નર્મદા હર મિત્રો, હું છું કમલેશ નાયક, આપણી ચેનલ SHREE GOVIND PATH. અને આજે તારીખ છે 26 જાન્યુઆરી 2026, 26/1/26, અને મારો દિવસ છે 85મો. તો મિત્રો, હું 2 દિવસથી અહીંયા જ છું, આપણે હીરાપુરમાં, કરેલી તહસીલ અને નરસિંહપુર જિલ્લામાં, બરાબર, મૈયાના તટ ઉપર શ્રી રાજરાજેશ્વરી આશ્રમમાં. તો પરમ દિવસે અમે આવ્યા હતા અને ગઈકાલે આપણે નર્મદા મૈયાનો જન્મોત્સવ હતો, એટલે ગઈકાલે પણ રોકાઈ ગયા હતા. અને અત્યારના વાગ્યા છે 6. તો અત્યારના અમે લોકો થોડી જ વારમાં અહીંથી પ્રસ્થાન કરશું. હવે ધીમે ધીમે શું છે કે ઠંડી ધીમે ધીમે ઓછી થતી જાય છે, તો થોડોક દિવસ તો દેખાતો આવે છે, એટલે હવે એ પ્રમાણે આપણે મિત્રો અહીંયા આવી રીતના અમે બધા જ ભજન કીર્તન કરતા હોય. અત્યારના વાગ્યા છે 6, 4:30નું મારું પતી ગયું છે. અને આ છે મારું આસન, પેલું જે આસન છે ને એ મારું આસન છે. તો જો બધા જ બાબાઓ, બધી જ મૈયા, બધા જ ઉઠીને પોતપોતાના સમય પ્રમાણે પાઠ, પૂજા, આરતી, જપ તપ જે પણ છે, જે આ બધું કરતા જ હોય છે. તો હવે અહીંથી ધીમે ધીમે પ્રસ્થાન કરશું. નર્મદે હર, નર્મદે હર. જો આ રે આપણા નર્મદા મૈયા એકદમ ઓલી બાજુ દેખાતા તો નથી, લાઇટ છે એટલે, બરાબર છે. તો આપણે આ જો અહીંયા આ આશ્રમમાં આપણે એમના આશ્રમ આ બાજુ છે, એમને ત્યાં રોકાયા હતા. શ્રી રાજરાજેશ્વરી હીરાપુર વાલે, નર્મદે હર. તો આપણે આ બાજુથી પ્રસ્થાન કરીએ. નર્મદે હર. મિત્રો, આ રસ્તેથી હું આવ્યો છું અને મસ્ત ગામનો નજારો અને ધુમ્મસ છે આજે. અને જુઓ આ રસ્તે આગળ વધું છું. અમે ત્રણે ત્રણ ગુજરાતી, હજી એક એમપીવાળા બાબા એ પાછળ રહી ગયા, જે આવશે એ પૂજા કરતા હતા, એ કે મને વાર લાગશે, ઉઠા મોડા. હાલો તો આપણે આગળ ધીમે ધીમે પ્રસ્થાન આગળ મળી જાય. તો અત્યારના વાગ્યા જ 6:45, 6:45. ભલે મિત્રો, તો બની રહેજો મારી સાથે. હું છું કમલેશ નાયક. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. મિત્રો, 7 વાગ્યા છે સવારે અને આપણે હીરાપુરની બહાર નીકળીએ છીએ. હીરાપુરની બહાર નીકળવાનો ગેટ, અને આપણે ત્યાંથી પ્રસ્થાન કર્યું. ત્યાંથી અહીંયા સુધીમાં આપણે 4 કિલોમીટર કાપી લીધું છે. હવે આગળ વધીએ છીએ, 7 વાગ્યા છે. ભલે નર્મદે હર, બની રહેજો મારી સાથે. નર્મદે હર મિત્રો, નર્મદે હર. જુઓ 7:23 થઈ, સૂરજ દાદા બહાર આવી ગયા છે, પણ બહુ અતિશય ઝાંખા છે હો. આવો આવો, લાલ ઘૂમ થઈને આવો બહાર દાદા.
આપને નર્મદે હર. ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ. ઓમ ધૃણી આદિત્યાય નમઃ, ઓમ ધૃણી આદિત્યાય નમઃ, ઓમ ધૃણી આદિત્યાય નમઃ. મિત્રો, તો આ કરોંદી ગામ અને આપણે એમાં અંદર જઈએ છીએ હવે મેન રોડથી. અને આપણા સૂર્યનારાયણ ભગવાન જુઓ આવી ગયા લાલ ઘૂમ થઈને. ઓય, બહુ લાલ ઘૂમ થતા નહીં અમારી ઉપર, અમે નાના છીએ, અમે બહુ મોટા નથી. ભલે હાલો. ઓમ સૂર્યાય નમઃ. નર્મદે. સિંહ છે, સિંહ એકદમ. તો મિત્રો જુઓ, અમારું સ્વાગત કરવા માટે કરોંદી ગામમાં. અને આ ગામનું અસલી કલ્ચર, અસલમાં અસલ કલ્ચર, સરસમાં સરસ. તો આ કરોંદી ગામ. હવે આ ગામ પાસ કરીને અમારે કથાઈ જવાનું છે આગળ. કથાઈ મૈયાની પરિક્રમામાં આગળ વધવાનું છે કથાઈ તરફ, કથાઈ ગામ. તો મિત્રો બની રહેજો મારી સાથે. હું છું કમલેશ નાયક, આપણી ચેનલ SHREE GOVIND PATH. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. બહુ મસ્ત છે ગામ, કરોંદી ગામ બહુ મસ્ત છે, સરસ ગામ છે. ચલો મિત્રો, નર્મદે હર. આ ગામની અસલ સવાર તો કેટલું સરસ ગામ, ઘર આ જ અસલી. અને હવે તો ડંકીઓ આવી ગઈ, પહેલાં તો તળાવે જતા પાણી ભરવા. હા, આપણે હવે તો હેન્ડપંપ આવી ગયા. અને આ જુઓ આ ઘરનો બધો માહોલ ને આ બધું આજે શણગારે ને મને એટલું બધું પસંદ આવે ને. નર્મદે હર મિત્રો. આવા તો આપણે કેટલા બધા ઘરોના દર્શન તમને કરાવ્યા. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. સૂર્યનારાયણ ભગવાનની જય. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર મિયા. તો આ છે આપણે કરોંદી ગામ અને આ આંગણવાડી અને અહીંયા બધા ગામ, બધા ટીચરો અને ગ્રામવાસીઓ, તેમણે આપણા ધ્વજને, ગણતંત્ર દિવસને આપણે એમણે મનાવી લીધો છે. તો મારું તમને આપ સર્વને એ જ કહેવું છે કે આપ સર્વને ગણતંત્રની શુભકામનાએ અને નર્મદે હર આપ સર્વને, નર્મદે હર, નર્મદે હર. આ જુઓ બાળકો બધા. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે નર્મદે હર, નર્મદે હર. ફરીથી એકવાર દંડવત તમને, મારા રાષ્ટ્રીય ધ્વજને દંડવત તમને, મારા પ્રણામ, હૃદયથી પ્રણામ. નર્મદે હર. 8માં 5 કમ છે અને હું કરોંદી ગામ પછી જો આવા ખેતરના રસ્તે, એટલે આ રસ્તો જ છે, ખેતર નથી આમ, પણ આપણે વગડા ટાઈપનું કહેવાય અને વગડો, એમાંથી વચ્ચેથી રસ્તો છે. હા, નળ. અને અહીંથી હું આગળ જઈ રહ્યો છું અને હવે આ આવશે ગામ પથરાઈ, પછી કથાઈ એવું કંઈક નામ છે, પછી કથાઈ આવશે, પછી આગળ પેલું કોઈ કુટી છે, મૈયાની નામની કોઈ કુટી છે, મૈયાની જે હોય, આપણે સાથે રહેજો. નર્મદે હર. ઠંડી ધીમે ધીમે હવે ઓછી થઈ ગઈ, ધુમ્મસ પણ ધીમે ધીમે ઓછું થયું છે. અને પેલા છે ને જુઓ, થોડા લાલ થઈ ગયા છે. આપણી ઉપર નહીં, બતાવું તમને, આપણી ઉપર થાય જ નહીં. જ્યારથી મેં એમને કીધું છે ને ત્યારથી થતા નથી. સૂર્યનારાયણ ભગવાન, હું એમની વાત કરું છું. જુઓ, સૌમ્ય છે, સૌમ્ય સ્વરૂપ છે એમનું. દેખાય આપને? નર્મદે હર. જો મિત્રો, કન્ટિન્યુટી ચાલીએ છે આજ રસ્તે. જો નીચેથી ઉપર, આ બાજુ ડાબી સાઈડથી, પછી જમણી સાઈડથી, નીચે ઉપર, નીચે ઉપર, આવો રસ્તો છે. નર્મદે હર. જો હવે મિત્રો, આ રસ્તેથી હું આવ્યો, હવે અમે આ રસ્તેથી જઈએ નીચે ઉતરીને. જુઓ, નર્મદે હર સામે બોલે નર્મદે. મિત્રો, તો જુઓ આ ગામ, આપણે કથાઈ પહોંચ્યા. કથાઈ જુઓ ગામની મોર્નિંગ, અને અત્યારના વાગ્યા છે 8:50. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો જો મિત્રો, કથાઈ ગામમાંથી અમે પાસ થઈ રહ્યા છે અને ઘરની બનાવટ, ઘરની રંગો રોગાન, ઘરની ડિઝાઇન કહો તો મોસ્ટ ઓફ બધાની એક સરખી જ છે આખા એમપીમાં. તો એવી રીતના જ આપણા ગુજરાતમાં, એવી રીતના જ બધા ગામોમાં હોય, બધા રાજસ્થાનમાં ને બધે. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. મિત્રો, કઠાઈ ગામમાંથી અમે લોકો પસાર થતા હતા અને આ સ્કૂલ છે શાસકીય પ્રાથમિક શાળા કઠાઈ, બરોબર આ રહી. અને અહીંયા પણ આજે ગણતંત્ર દિવસની આજે મનાવવામાં આવ્યો છે. તો અમને કીધું કે તમે અહીંયા રોકાઈ જાઓ થોડોક ટાઈમ માટે, અમે તમને પ્રસાદ આપીએ છીએ, એટલે બાલભોગ ટાઈપનું એમ, નાસ્તા ટાઈપનું. ભલે મિત્રો, તો કઠાઈ ગામથી આ તહસીલ કોણ સા है? તહસીલ કરેલી?
નહીં.
તો?
તેનુખેડા.
તેલખેડા.
તેનુખેડા.
તેનુખેડા. और જિલ્લા કોણ સા है ये?
નરસિંહ.
નરસિંહપુર જિલ્લો. ભલે, ચલો, આ તહસીલ બદલાઈ ગયું. નર્મદે હર. મિત્રો, તો કઠાઈ ગામથી હવે આપણે બિલથારી ગામમાં આપણે બસ તૈયારી જ છે પહોંચવાની અને અત્યારના વાગ્યા છે 9:30. ભલે મિત્રો, તો બની રહેજો મારી સાથે. આવી જ ગયા છે. ચલો ને, આ રહ્યું ગામ. જુઓ, આ રહ્યું ઘર. મને એમ કે હજી વાર છે, પણ આવી ગયું ગામ. નર્મદે હર. તો આ જ રસ્તો સીધે સીધો બિલથારી ગામ આવી ગયું અને આજે વાગે છે આ ધૂન જય ગુરુદેવની અને એ જ આશ્રમ છે. ભલે, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. મિત્રો, તો જુઓ, ડાબી સાઈડ ઉપર જવાનું છે.
નર્મદેહર આશ્રમનો માર્ગ ડાબી બાજુ લગભગ જવા, હા, લગભગ જવાનું હશે જમણી બાજુ. તો મિત્રો, નર્મદેહર, નર્મદેહર ભગવાન. તો અહીંયાથી આ 200 મીટર જે આશ્રમ જ્યાં વાગે છે ને ધૂન, એ તો આપણે આ રસ્તો પણ આ જ છે, પરિક્રમાનો માર્ગ પણ આ જ રસ્તો છે. ભલે, તો આપણા સુરતવાળા બીજા બાબા છે આપણા, તે અમરેલી સાઈડના જ છે અને પટેલ છે આપણા. ભલે, તેમને એ બિસ્કીટ લે છે, તો આપણે ઊભા જ નીકળીએ છીએ આપણે અહીંથી. નર્મદે હર. મિત્રો, તો આ ગામનું નામ છે બિલથારી ઓર તહસીલ તેંદુખેડા અને જિલ્લો છે નરસિંહપુર. તો મિત્રો, જો પેલું મંદિર છે આગળ, તો આપણે એ જ આશ્રમ છે. નર્મદે હર પ્રભુ, નર્મદે હર ભગવાન, નર્મદે હર, નર્મદે હર. તો ત્યાં જ મળીએ આપણે. નર્મદે હર. સરસ ગામ છે, મસ્ત એકદમ ચોખ્ખું, ફર્સ્ટ ક્લાસ. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. હું અહીંથી આવ્યો ના ગામ મસ્ત, એટલે ફર્સ્ટ ક્લાસ, સરસ સુંદર મંદિર આશ્રમ છે બિલથારીમાં. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. બહુ મસ્ત ગામ છે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. મિત્રો, ઝાડના ઓથે ઓથે બેઠા છીએ અને આ ખેતરોની મોજ માણીએ છીએ અને મસ્ત પવન આવે છે, ઠંડો પવન. તો નર્મદે હર મિત્રો, બિલથારી ગામથી અમે નીકળી ગયા. હવે આગળ હવે જે ગામ આવે, રસ્તો આ જ છે. અહીંયા શું ગામે ગામ આવશે એટલે, અને ત્યાં શું છે કે સીધું 15 કિલોમીટર એક ગામ આવે છે, એ રોડથી જવાનો રસ્તો હતો, એટલે અમે લોકો આ માર્ગ પસંદ કર્યો અમે લોકોએ, કારણ કે શું છે, ગામવાળા હોય તો કંઈક માર્ગદર્શન જોઈતું હોય તો મળી રહે, એમ કહેવાનો મતલબ ઈ. ભલે મિત્રો, તો નર્મદે હર આપ સર્વને, નર્મદે હર. મિત્રો જુઓ, આપણે આવી રીતના જઈએ છીએ મસ્ત મોજમાં ને મોજમાં. અમારા સુરતના બીજા એક બાબા મળી ગયા સાથે. હા, નહીં, ઓલા એને પણ એની માટે થોડો એને રસ્તો બતાવ્યો, કારણ કે એમનો પગ દુખે છે ને પાછું, એમને તકલીફ ન થવી જોઈએ. એટલે હું એ એકલા ભાઈ તકલીફ દુખાવો હોય ને. હા, એ તમે કીધું ને આગળ એમ. મિત્રો જુઓ, આવા રસ્તેથી અમે લોકો આગળ વધીએ છીએ મૈયાની પરિક્રમામાં. હા, એ જ, એ જ, એ જ, એ જ. જુઓ, નર્મદે હર, નર્મદે હર. મિત્રો, આ ગામનું નામ છે સિનારિયા અને એનો તહસીલ છે તેંદુખેડા અને જિલ્લો છે નરસિંહપુર. બરાબર મિત્રો, તો આપણે અત્યારના સિનારિયા ગામમાંથી પસાર થઈ રહ્યા છે.
તો હવે આપણે અહીંયા આશ્રમ બાજુમાં જ છે, કેમ કે 11 વાગી ગયા છે, તો આશ્રમના દર્શન કરી લઈએ, બરાબર? ચલો, મારી સાથે બની રહો, આપણે આશ્રમમાં મળીએ. નર્મદે હર, નર્મદે હર પ્રભુ. મિત્રો, તો જુઓ આપણા નર્મદા મૈયા, આપણી નર્મદા મૈયાના ઉપર આશ્રમ, સિમરિયા ગામ. હવે આપણે 11ની ઉપર થઈ ગયા છે, કંઈક વાગી ગયા છે 11:05 કા 11:10 જે થયું હોય. હાલો, હવે આશ્રમમાં ભોજન પ્રસાદી લઈએ થોડુંક, પછી આપણે આરામ કરીને પછી પ્રસ્થાન કરશું. તો અત્યારના અમે ચાલ્યા 18 કિલોમીટર, ભલે. તો નર્મદે હર. 17 કે 18, સોરી, જે પણ હોય, બપોર પછી ચાલશું થોડુંક, ભલે. નર્મદે હર. શકુંતલા કુટી સદાનંદ અન્ન ક્ષેત્ર. નર્મદે હર મૈયા. नाही चालेल, मराठीमध्ये तुम्ही बोला, गुजरातीमध्ये बोला, काहीतरी चालेल. हमारी एक आई ने हमको बोला था, तो महाराष्ट्रीयन आहेत, पुण्याची. ते दोन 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 मैया आहे, ते मला बोलली होती की शकुंतला कुटीमध्ये तुम्ही अवश्य तुम्ही जाओ.
या या.
या. नर्मदे हर.
वाट बघत असतो.
નર્મદે હર. મિત્રો, હું છું કમલેશ નાયક અને અત્યારના સિમરિયા ગામમાં અને નંદુખેડા તહસીલ અને આપણે નરસિંહપુર જિલ્લામાં આવ્યો છું. અને અહીંયા સિમરિયા ગામમાં શકુંતલા કુટી નામે આશ્રમ છે અને જેઓ બધા ટોટલ આપણા ભાઈ, આપણું હૃદય એમ કહો તો ચાલે, ટોટલ મરાઠી ભાઈઓ બહેનો અને મૈયાઓને એ બાબા જ ચલાવે છે અને બહુ સરસ રીતના અને એટલી બધી રીતના સારી રીતના સેવા કરે છે કે જાણે પોતે પોતાને જમાડતા હોય, પોતે એ રીતના જમતા હોય ને એમને શું જોવે છે, શું કેટલી બધી દરકાર, કેટલી બધી કાળજી રાખે છે આ લોકો. તો મિત્રો, આવો આપણે એક પાઠક સાહેબને આપણે મળીએ અને પાઠક સાહેબ જોડે થોડીક વાતચીત કરીએ આપણે. पाठक साहब, हाँ, आप अपने हिसाब से जरा थोड़ा बताइए, बताने की नर्मदे हर.
नर्मदे हर. हम करीबन सब ग्रुप है हमारे लोगों का, 70 से 80 लोग हम इसमें समाये गए हैं।
हाँ जी।
और ये किसी एक का नहीं है। अभी जो भैया ने बोला कि भाई ये फाटक साहब, तो ये फाटक साहब का नहीं है, ये है मैया का।
बराबर।
और हम सब लोग 80 लोग है, हर 15 दिन में हमारे एक एक बैच आती है आठ लोगों की।
जी जी।
और वो इनमें ये सब हमारे साथी है, अलीबाग से है।
जी जी, अच्छा, ये अलीबाग का बैच है ये, आपका कहना ये है।
हाँ, यानी हम सब लोग यहाँ में आते हैं।
हाँ जी, बहुत बढ़िया।
और ऐसा हमने ठान लिया है कि भाई जो भी आए उसको घर जैसा हो फील होना चाहिए।
हाँ, ये बराबर।
बिल्कुल उस हिसाब से हम बनाते हैं।
जी।
और कुछ नियम है, वो उसको फॉलो करना पड़ता है।
उसको फॉलो भी करना पड़ेगा। जी जी जी।
जो पूना में रहती है, वो इसका व्यवस्थापन देखती है कि भाई, इसलिए हम जून जुलाई में वो अपने ग्रुप पे बोलते हैं कि भाई जिसको जिसको आने का है, कब आने का है, उसके हिसाब से वो
हाँ जी। अच्छा, जी जी जी।
वो बैच को आना पड़ता બરાબર.
स्लॉट्स तैयार होते हैं। और 7 दिन पहले आप सबको रिजर्वेशन करके और रिजर्वेशन का फोटो भेजना पड़ता है कि ताकि आप 100% आ रहे हो।
बराबर। બરાબર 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 તો
और इस हिसाब से 15-15 दिन का हमारा स्लॉट रहता है, लेकिन अगले जो वाला जो है वो बिल्कुल 15 दिन के एक दिन पहले आएगा, तो हैंड ओवर टेक ओवर अच्छी तरह से हो सकता है।
अच्छी तरह से हो सकता है।
इस तरह से अभी तक की व्यवस्था बहुत अच्छी चली है और सब मैया की कृपा से जो भी आता है वो प्रसन्न होकर जाता है।
जी जी
यही हमारे लिए सबसे बड़ा बख्शीश है।
એ વાત તો 100% એ નર્મદે હર. તો એ વાત તો 100% સાચી છે એમની કે જે પણ અહીંયા પરિક્રમાવાસી અહીંયા આવે છે, જે પણ હું મારી પોતાના અનુભવની વાત કરું છું, તો એટલો આનંદ આવે આપણને, એમ લાગે કે આપણું પોતાનું ઘર છે અને આપણને એમ લાગે કે આપણા ઘરના બધા સદસ્યો છે ને એ આપણને જમાડી રહ્યા છે મણવેર કરીને એમ. અને ખરેખર જો આ સાધુ સંત પણ એટલા ખુશ થઈ ગયા છે ને એમની સેવા જોઈને, તો બહુ આનંદ આવે છે. અને આ લોકોની નર્મદે હર મૈયા. તો આ છે શકુંતલા કુટી આ જગ્યા, અને એકદમ બિલકુલ મૈયાના તટ ઉપર જ છે. અને સિમરિયા ગામ અને નંદુખેડા તહસીલ અને નરસિંહપુર જિલ્લો. તો મારો તમને આપ સર્વને એટલું જ કહેવું છે કે જ્યારે પણ કોઈ પણ આપણા પરિક્રમાવાસી અહીંયા આવે, સમજો પરિક્રમામાં પેદલ પરિક્રમા કરતા હોય, તો તમે ખાસ તમે સિમરિયા ગામમાં શકુંતલા કુટીની ખાસ તમે અચૂક મુલાકાત લેજો. ભલે નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. તો જુઓ મૈયાના તટથી હવે અમે અહીંયા આજે શકુંતલા કુટી. અને તમને ખાસ કહું મિત્રો કે ગામવાળાનો પણ એ લોકોને એટલો બધો સપોર્ટ છે સિમરિયા ગામવાળાનો, તો કે એ લોકોને પણ દાદ દેવા જેવી છે. એ એમ કહે છે કે અમારે એ લોકોના સહયોગ વગર અમે આ જે સેવા તમને આપીએ છીએ એ અમે લોકો ન આપી શકીએ. અને વાત તો સાચી છે, સહયોગ તો લાગતો જ હોય બધાનો, તો સહયોગ વગર તો આ કાર્ય કંઈ થઈ શકતું જ નથી. અને તમને એ પણ કહી દઉં કે આ કાર્યનું કેમ આટલી વાત કરું છું તેનું મોટામાં મોટું કારણ એ છે કે મિત્રો એકવાર તમે આવો અને તમારી આંખે જુઓ અને પોતે સ્વયં અનુભવ લો મિત્રો, ત્યારે આપ સર્વને ખ્યાલ આવશે કે આ લોકોનું જે ગ્રુપ છે એ શું સેવા કરે છે. 80 જણાનું ગ્રુપ છે, ગામવાળાનો ફૂલ સપોર્ટ છે, કરવાવાળા જોઈએ પણ એને કહેવાય કે સેવા, સેવા તો એને જ કહેવાય એમ કે એક એક કોળીએ કોળીએ એમ તમને આનંદ આવે એવું એ લોકો જમાડે છે, પ્રસાદ આપે છે એમ જમવાનું ભોજન પ્રસાદી. અને કેટલું સરસ મિત્રો, હવે શું કહું આ વસ્તુ માટે, ધન્ય મહેરબાની કે અમને અમારી સાથે બે મૈયાઓ હતી પેલી પૂનાવાળી, તો એમણે મને કીધું હતું ખાસ કે કમલેશજી આપ ખાસ જાइएगा શકુંતલા કુટી में, तो आप देखकर बहुत खुश हो जाएंगे. ચલો મિત્રો, તો હવે જે પણ આવો અહીંયા તો અહીંયા ખાસ આવજો, સિમરિયા ગામ, બરાબર, તહસીલ નંદુખેડા અને જિલ્લો નરસિંહપુર. તો મિત્રો ચલો, હવે આપણે ફરીથી આપણે સિમરિયા ગામથી અહીંયા પ્રસાદ લઈને હવે આપણે મૈયાના તટથી રસ્તો છેક જીરી ગામ સુધી અને જીરીથી આપણે ઉપર ચડીને પછી જવાનું છે સીધું આગળની તરફ. ભલે, તો નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. મિત્રો, તો આ જુઓ આપણા ઇન્ફ્રાસ્ટ્રક્ચર અહીંયા મૈયાના બરાબર તટ ઉપર આખો ખાડો કરીને, આટલો મોટો વિશાળ ખાડો કરીને શું બનાવે, કોને ખબર શું બનતું હશે. એટલે મૈયાના તટ ઉપર છે ને બધું જેને કહેવાય કે કશું જ નથી. હમણાં આગળ એક ગામમાં આપણે કયું ગામ છે, મેં આગળ નામ તો બોલ્યો છું, પણ એ ગામમાં પેલું આપણે બાલીની બાલી બાલીની બલી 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 રાજાની તપોસ્થલી છે, પણ હવે આખું પાણીમાં ડૂબી ગયું છે. તો હવે જુઓ, તમારે સામેના કાંઠે કાંઈ નથી દેખાતું અને અહીંયા પણ કાંઈ નથી દેખાતું. હવે એક નાનું મંદિર જેવું તો આવે છે, ખબર નથી શું છે, પણ જેને કહેવાય કે પ્રાચીન તીર્થો તો અહીંયા આ બાજુ તો ન મળે ભાઈ. એટલે છે તો ખરા આપણે, અને કરશું જ તે, જેટલા આવશે એટલા તો કરશું જ તે પ્રભુ. ભલે, નર્મદે હર, નર્મદે હર. તેથી જીરી ગામથી જીરી ગામ ઉપર આવી ગયા અને હવે આપણે પેલું જે મંદિર હતું એ હનુમાનજીનું છે, નર્મદાજીનું છે, દર્શન કરી લઈએ આપણે. ભલે, પછી અહીંથી પ્રસ્થાન કરીએ. હનુમાનજીનું મંદિર છે આપણે. નર્મદે હર. નર્મદે હર. બહુ સરસ આશ્રમ છે, બહુ સરસ મંદિર, આનંદ આવી જાય. આ જીરી ગામ, પછી છત્તરપુર, પછી ખુર્દ ખેરી, પદમઘાટ આશ્રમ અને પછી બરમાન ઘાટ. તો અહીંયા તો બહુ સરસ સુવિધા છે જીરી ગામમાં અને અહીંયા પરિક્રમાવાસીઓને રહેવા માટેની બધી જ સુવિધાઓ છે. અને તમને કહું મિત્રો, મારા ભાઈ, મૈયાની પરિક્રમામાં તમને કાંઈ નહીં ઘટે એની ગેરંટી છે હો મારી. શૂલપાણીની ઝાડી હોય ત્યાંય તમે ભૂખ્યા નહીં રહો. ગુજરાત, સૌરાષ્ટ્ર, મહારાષ્ટ્ર જે પણ આવતું હોય મૈયાને, એમપી, તમે ક્યાંય પણ તમને કોઈ પણ જાતની અગવડ નહીં પડે એની ગેરંટી છે. હા હા, ભલે. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર.
કેટલું સરસ ઘર છે, ગામ કેટલા સરસ છે. જીરી ગામ, જીરી ગામ બહુ સરસ ગામ છે, બહુ મસ્ત ગામ છે, આનંદ આવે. नर्मदे हर प्रभु। अभी यहाँ से आप आएगा ना बर्मन? નર્મદે હર. બહુ સરસ ગામ છે, સ્વચ્છતા છે, સુંદરતા છે, સરસમાં સરસ. નર્મદે હર, નર્મદે હર. જુઓ ઘર, જો આ અમારે જીરી ઘાટથી અમારી સાથે હતા કેવટ પોતે, અને આ એમનું ઘર ને હવે જો અહીંયા સુધી આવ્યા અમારી સાથે, પેલા મંદિરમાં અમારી જોડે બેઠા અને પછી કહે કે તમે એક કામ કરો ને પ્રભુ, ચા પીને જ જજો ને. બોલો, આ હું કેવું હવે, બોલો હવે અમને, હે? આ પ્રેમ તો જુઓ, પ્રેમ તો જુઓ. નર્મદે હર, નર્મદે હર. આ જો આવા રસ્તા છે જોરદાર. રોડ હોય ને તો એમાં આનંદ આવે, સીધે સીધો મૈયાનો તટ હોય ને તો આનંદ આવે. પણ એક આ આવે ને તો મોતિયા મરી જાય, સમજણ પડતી નથી શું થાય છે આ શરીરનું, આનું કારણ શું હોય છે? નર્મદે નર્મદે હર. મસ્ત માહોલ, એક નંબર માહોલ. નર્મદે હર, નર્મદે હર. પહાડ થોડો થોડો ચડ્યા છે. આ ચઢવાનો પહાડ જોઉં છું ને તો મને ચક્કર આવે છે હો ભાઈ. નર્મદે હર. અરે ભાઈ, હું તો મજાકમાં બોલું છું. હા, ઓલું વર્ટિગો તો છે થોડો થોડોક ક્યારેક ક્યારેક, પણ મૈયાની કૃપા છે. જે ડર છે ને એ થતું નથી ભગવાનની કૃપાથી, મૈયાની કૃપાથી બહુ સારું છે. પછી એકવાર અમરકંટક મૈયા મને બહુ મસ્ત રીતના પહોંચાડી દે. પછી નર્મદે હર, નર્મદે હર. મિત્રો, છત્તરપુર આવ્યું બસ, એટલે 2-5 મિનિટમાં તૈયારી. અને અત્યારના વાગ્યા છે 3:20. આપણે એક નવા ભાઈ મળ્યા છે ગઈકાલના, પરમ દિવસના. આમ તો આગળ એકાદ બે વખત મુલાકાત થઈ હતી, પણ પરમ દિવસથી અમે હીરાપુરમાં સાથે જ છે. આ સવારે સાથે જ નીકળે, ગઈકાલે સાથે જ અમે લોકો પૂજા પાઠને બધું કર્યું. મૈયાના જન્મોત્સવમાં સાથે ને સાથે જ રહ્યા. એટલે આ પણ સુરતમાં જ રહે છે, આપણા કાઠિયાવાડી છે, પટેલ. પેલા અમારા બાબત પાછળ જ છે, સુરતના જ છે, એ પણ અનાવલના છે, એ પાછળ છે. અને હું એક કમલેશ નાયક, મહેસાણા જિલ્લો, ડાંગરવા ગામ, કડી તાલુકો.
અને આમ રહેવાનું કાયમ મુંબઈ. અને આપણી ચેનલ SHREE GOVIND PATH. મિત્રો, તો બની રહેજો મારી સાથે. અને મિત્રો જો, નર્મદે હર બાબા. આ વિડીયો બધા ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આપણા ગુજરાતના ખૂણે ખૂણે મોકલો. બધાને જ કહું છું, આપ સર્વને વિનંતી કરું છું. નર્મદે હર. આ છત્તરપુર ગામ આવી ગયું, જુઓ. અને આ પાણી પીવડાવવાની આ લોકોની ટેકનિકો કેટલી સરસ છે. જો આ છત્તરપુરમાં ગામ જો કેવા, આ ઘર કેવા ડેવલપ કરે જુઓ, છે ને સરસ. એટલે એમપીના ગામે ગામમાં એ જો ટ્રેક્ટર ને ટ્રોલી ને બધું જ સુવિધા એમ. સદ્ધર ગામો બધા, સદ્ધર ઘર. નર્મદે હર. આ રોડેથી જતા હતા છત્તરપુર ગામમાં અને આ ગામ જુઓ, આ ઘર જુઓ. આ મૈયા બેઠા હતા આમના, આપકા મમ્મી હે ને, આપકા માતાજી હે ને, દાદી હે, મમ્મી હે. તો આ ભાઈના અમારા બાબા છે, એમના મમ્મી છે. એ કે આપ ચાય પી કે જાઓ. પહેલાં તો મેં સામેથી કીધું કે મેરે કો મૈયા થોડા બેઠ જાઉં, તો કે હા બેઠ જાઓ, કારણ કે થાકી ગયા હતા અમે ત્રણે ત્રણ જણ, અમે ત્રણે ત્રણ ભાઈ. જો આ અમારા સુરત અનાવલના છે અને અમારા સુરતના પટેલ ગોવિંદભાઈ નર્મદેર એમને. તો અમે આરામ કરવા બેઠા, થોડો થાક ખાવો હતો એમ. તો કે અભી મેં ચાય બનાતી હું. તો અમારી માટે કાઢો ચા, ચા દૂધ વગરનો ચા બનાવે છે. તો નર્મદેર મિત્રો, આમ ઘર જુઓ ને, ખાલી આનંદ લો ને ઘર જોઈને કેટલો મજા આવે છે. નર્મદે હર, છત્તરપુર.
रे करके हार गई कन्हैया रे तू ते हार गई।
एक रे दिना गई पनिया रे भराने खा।
आए के हाथ ना रे गैया रे पनिया भराने खा।
ओ मारे दई कंकड़िया रे मुख माए। अरे यारी करके हार गई।
નર્મદે હર પ્રભુ. કેટલું સરસ ને સુંદર ગાય, આનંદ આવે દોસ્ત. આ જ ખરો ભાવ. શું શું સૃષ્ટિ તમે કેવી બનાવી છે કાના. નર્મદે હર, નર્મદે હર. કેવી સૃષ્ટિ બનાવી તમે. કર્મનું તો વાત સાચી જ છે, કર્મ તો છે જ તે. કર્મ અગર હોત જ નહીં તો પાપ પુણ્યની વાત જ ન આવત ને. પાપ પુણ્ય જો બધા એમ કહે કે નહીં એસા કુછ નહીં હોતા ને આમ ન હોય ને ખોટી વસ્તુ, તો પછી કોઈ અમીર ને કોઈ ગરીબ કેમ, કોઈ દુઃખી ને કોઈ સુખી કેમ, કોઈ બીમાર ને કોઈ હાજો કેમ?
આ બધી વસ્તુ એ સમજવાની. કોઈને પરિવાર, કોઈ પરિવાર વગરનો કેમ? કોઈ બાળકો વગરનો કેમ? કોઈને બાળકો કેમ? બધા એક જ સરખા હોય તો એ શા હાટું થાય? તો કર્મ તો છે જ તે, પાપ પુણ્ય તો છે જ તે. અને જો એ આ જન્મનું ન હોય તો પરભવ પાકો, પરભવનું પુણ્ય હોય, પાપ હોય, બધું પાકું. સાચું જ છે ને એ બધું. નર્મદે હર ભગવાન, નર્મદે હર. છતરપુર ગામ. મને આનંદ થયો અહીં, આનંદ થયો પ્રભુ. ચલો આગળ વધીએ. નર્મદે હર, નર્મદે હર. મિત્રો, અમે અહીંથી આવ્યા અને આપણે આજે ખૈરી ખૂર્દમાં આપણા સુરેશભાઈ પાંડે અને એમના ત્યાં આગળ આપણે સીમાદેવીની બુકમાં જ છે, ખૈરી ખૂર્દ ગામમાં એમના ત્યાં આગળ પોતે આશ્રય આપે છે વિશ્રામ કરવા માટે, રાત્રિ વિશ્રામ માટે પરિક્રમાવાસીઓને. તો હમણાં એમના ત્યાં સાત પરિક્રમાવાસીઓને જે મહારાષ્ટ્રથી છે એ લોકોના પણ ફોન આવ્યા અને અમે લોકો આ ગામમાંથી નીકળતા હતા તો એમ કીધું કે અમારે રોકાવું છે, તો અમે આમના ત્યાં આગળ એમને બોલાવ્યા છે અમે. આ એમનું ઘર છે, તો હવે અમને રોકાવશું અમે લોકો અહીંયા. અને આજે ખૈરી ખૂર્દ ગામ, તહેસીલ નંદુખેડા, તેંદુખેડા કે તહેસીલ તેંદુખેડા અને જિલ્લો નરસિંહપુર.
તેંદુખેડા.
તો અમે લોકો એમના ત્યાં આજે રાત્રિ વિશ્રામ કરશું. માટે નર્મદે હર, આપ સર્વ બની રહો અમારી સાથે. નર્મદે હર. મિત્રો, નર્મદે હર. હું છું કમલેશ નાયક, આપણી ચેનલ SHREE GOVIND PATH તરફથી. અને આજે સવારે હું હીરાપુરથી નીકળીને આજે અમે લોકો જીરી ગામમાં સુરેશભાઈ પાંડે એમના ઘરે એ સેવા આપે છે, તો હું ત્યાં આગળ રોકાયા છે અમે લોકો. અને આજે તારીખ છે 26 જાન્યુઆરી 2026, 26/1/26. તો અને મારો દિવસ છે 85મો. તો મિત્રો, આ વિડીયો આપ સર્વને ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને પ્લીઝ, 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 ધર્મની જય હો, અધર્મનો નાશ થાય, પ્રાણીઓમાં સદભાવના રહે, વિશ્વનું કલ્યાણ થાય. ગૌ માતા કી જય હો, ગૌ માતા કી જય હો, સનાતન ધર્મ કી જય હો, ભારત માતા કી જય હો, अपने अपने माता पिता की जय हो, अपने अपने गुरुदेव महाराज की जय हो। નર્મદે હર.